Hello, welcome to our channel. So guys, અત્યારે વાગી ગયા છે રાતના નવ અને ડિનર ટાઈમ થઈ ગયો છે. કીનુએ મસ્ત મસ્ત ઉત્તપમ, સંભાર, ચટણી બધું બનાવ્યું છે. તો ચલો હું તમને બતાવું અને મસ્ત મસ્ત યમી યમી જમી લઈએ. આ આવી ગયો છે બટરમાં મસ્ત ઉત્તપમ, આ છે સંભાર, આ છે ચટણી અને આ છે બટર ઉત્તપમ.
આ બીજો બી આવી ગયો.
ચલો બધા guys.
Guys, welcome to our channel. So આજે છે ને અમે કંઈક ઇન્ટરેસ્ટિંગ કરવાના છીએ. લાઈક તમને બધાને કાલે મેં કીધું હતું એમ, ગોવાની સ્ટોરી જે અમે છે એ રિવીલ કરવાના છે ફાઇનલી આજે. પણ એ પહેલાં બંપુ જમી લે અને આજે મસ્ત મસ્ત મેં ડિનર બનાવ્યું છે, તો તમે પણ આવી જાઓ મસ્ત મસ્ત ઉત્તપમ ખાવા મારા હાથના અને બંપુ ટેસ્ટ કરીને કહો કેવા બન્યા છે.
ઓલવેઝ મસ્ત જ હોય.
Thank you guys. કાલે તો શું થયું કે પછી છે ને વર્ધન જે છે એ રમવામાં એટલો બધો બિઝી થઈ ગયો અને એનામાં ને એનામાં ટાઈમ ક્યાં જતો રહ્યો ને ખબર જ ના પડી. ઓલમોસ્ટ સાડા બાર જેવું થઈ ગયું. પછી અમારે જે ગોવાનો વ્લોગ હતો ને એ રહી જ ગયો હતો શેર કરવાનો અને આજે છે ડે ટુ, એટલે આજનો ને કાલનો વીડિયો તમારે ભેગો જોવા મળશે વ્લોગ. એટલે અત્યારે છે ને અમે વર્ધનની જે કાર છે ને એને નીની કરાવીએ છીએ. જો વર્ધન તમને બતાવશે. આ કાર છે ને ઓલમોસ્ટ ઘણા ટાઈમ પછી અમે લોકોએ નીકાળી છે અને સેપટને બધું થઈ ગયું છે, એટલે મેં વર્ધનને કીધું કે ચાલ આપણે નીની કરાવી દઈએ. અને અહીંયા વર્ધન જો એ હમણાં જ ઉઠ્યો છે, એને થોડું મૂડમાં લાવવા કંઈક એક્ટિવિટી કરાવીએ. એટલે મેં કીધું ચલો આપણે કારને નાની નાની નીની કરાવીએ. વર્ધન ક્યારનો કારને શું કહેતો હતો? કાર રોતી નહીં, ઈ ગયો.
વાગશે માથા.
કારને નીની કરાવીએ છે. બા, તમે નીની કરાવી દો એવું કરો.
હા, લાવ, ચલો હું જ કરાવી દઉં હો ને.
વર્ધન નહીં કરાવતો હે ને?
ના ના ના, ચલો.
ચલો આપણે બે નીની કરાવી દઈએ. વર્ધન, તું બેસી જા, જા, અમે નીની કરાવીએ.
ઓકે. તું સાબુ લગાવીને હું પાણી રેડું.
ઓકે, ચલો ચલો ભાઈ, લગાઈ તો ચલ જાવ બધા. કારને પહેલા કહી દે, કાર હું નીની કરાવું છું, તું રોઈશ નહીં. એવું કરવાનું છે? ઓકે, આનાથી નીની કલાની હે ને? ઓકે ચલો, ઓકે ડન ડન, ચલો ચલો.
અહીંયા વર્ધનની કાર ચકાચક મસ્ત થઈ ગઈ. કેવી થઈ ગઈ વર્ધન?
મસ્ત મસ્ત.
અને પછી બીજું શું ક્લીન કર્યું આપણે?
આ
સાયકલ. વર્ધનની સાયકલ પણ મસ્ત ક્લીન કરી દીધી છે અને કાર પણ મસ્ત ક્લીન કરી દીધી. વર્ધન હેપી હેપી?
હા,
કેટલો
બહુ બધો.
બહુ બધો હેપી હેપી થઈ ગયો છે અને ધીમે ધીમે કાર ચલાવશે નહીં વર્ધન?
આ તો આ ગદું થયું.
ઓરે યાર, લૂછી કાઢું. ચલો હો ને, ઓકે. તો ગાઈઝ, હું મસ્ત રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી મારે જવાનું છે એક રીલ શૂટ માટે અને મેં પહેર્યું છે અગેન ગ્રીન શર્ટ. તમને યાદ હોય તો મેં મારા બર્થડે પર પહેર્યો હતો, તો એ પહેર્યો છે. પણ આજે મારે ટ્રેડિશનલ શૂટ કરવાનું છે, ત્યાં જઈને આઉટફિટ ચેન્જ કરી દેવાના છે. તો એ રીલ પણ જલ્દી હું ઇન્સ્ટાગ્રામમાં શેર કરીશ, એ જોવાની તમને મજા આવવાની છે. અને હા, બસ હવે ઓલમોસ્ટ સાડા આઠ જેવું થવા આવ્યું છે. મારે આઠ સાડા આઠે ત્યાં જવાનું છે, એટલે હું ને પીનુબેન જઈએ છીએ, because Vardhan છે ને રમવામાં પડ્યો છે, એટલે એને રમવા જ દઈએ છીએ અને અમે લોકો જઈએ છીએ. ત્યાં જઈને હું તમને ત્યાંનું બેસ્ટ કલેક્શન બતાવું, તમને જોવાની મજા આવવાની છે. So stay tuned for the last. તો ચાલો જઈએ. પ્લીઝ, અમે લોકો આવ્યા છીએ શૂટ કરવા માટે અને શોરૂમમાં બંપો બી આવી ગયા છે ઓફિસ ડાયરેક્ટ અહીંયા અમને જોઈન કરવા માટે. હું ને પીનુબેન આવ્યા છે. અને હા, જો અહીંયા છે ને નવરાત્રિનું બેસ્ટ કલેક્શન છે. મને અહીંયાનું કલેક્શન બહુ જ ગમ્યું. તમને આની રીલ છે ને મારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર જોવા મળશે, જેની આઈડી હું નીચે ફરી એકવાર મેન્શન કરી કરી રહી છું. તમે અગર ના ફોલો કરી હોય ને ના જોયું હોય તો ડેફિનેટલી જઈને ચેક કરજો. અને અત્યારે હું તમને થોડું થોડું કલેક્શન બતાવું અહીંયાનું, જે મને બહુ ગમ્યું એ. ચણિયા ચોળી જુઓ કેટલી મસ્ત છે અને બહુ જ પ્રીટી છે. અને સાથે જ અહીંયાના ઓનર સાથે વાત કરીએ. હેલો, કેમ છો?
યસ, મજામાં એકદમ ઓલ રાઈટ છે.
હે ને, આપણા શોરૂમનું નામ અને એડ્રેસ તો પહેલા કહી દો બધાને.
મારું શોરૂમ નામ છે Anil showroom, near Devi cinema, Naroda road, Ahmedabad.
હમ Okay. અને આપણે આજે આટલી મસ્ત મસ્ત ચણિયા ચોળીનું કલેક્શન જોઈ રહ્યા છે, તો એ કે કઈ રેન્જથી સ્ટાર્ટ થાય છે અને કેટલા ઘેરવાળી હશે અને આપણા બજેટમાં મળશે કે નહીં? ગર્લ્સ અત્યારે બધા નવરાત્રીના લીધે થઈને થોડા ચણિયા ચોળીની ટેન્શનમાં છે, તો શું કહેશો તમે?
કોઈ વાંધો નહીં, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અત્યારે બધા અહીંયા આગળ મારી જોડે એકદમ ઇકો ફ્રેન્ડલી રેન્જમાં છે બધી વસ્તુ.
<laughs> ઓકે
એકદમ ઇકોનોમિક રેન્જ ટ્રિપલ નાઇનથી સ્ટાર્ટ થાય છે. ટ્રિપલ નાઇનથી સ્ટાર્ટ થઈને બધી રેન્જ મળી જશે તમારે, અપ ટુ તમારે જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી, five thousand, six thousand, nine thousand, whatever you want.
ઓકે
અને બધા ફૂલ ફ્લેરમાં રહેશે, nine meter, twelve meter, twenty four meter ઘેર, બધા ફ્લેરમાં.
Okay okay. ઓહો, થાઉઝન્ડમાં જ નાઇન મીટર, ટ્વેલ્વ મીટર, શું વાત છે, શું વાત છે, બહુ જ સરસ છે.
હા, નાઇન મીટર ઘેર મળી જશે થાઉઝન્ડમાં જ.
અને ડેફિનેટલી, અને બોયઝનું છે કે નહીં કે ખાલી ગર્લ્સનું?
ના, કિડ્સ વેર બી છે, બોયઝ વેર બી છે અને ગર્લ્સ વેર બી છે. મારો પૂરો ફેમિલી સ્ટોર છે, એટલે એથનિક વેર બી છે મારી જોડે.
ઓકે
તમારે મેરેજ કલેક્શન બી જોઈતું હોય તો બી મળી જશે.
ઓકે
અને પૂરો ફેમિલી સ્ટોર છે, સિઝન વેર બી હું રાખું છું.
ઓકે. તો ગાઈઝ, જલ્દી જલ્દી અનિલ શોરૂમને વિઝિટ કરો અને આટલી પ્રીટી પ્રીટી ચણિયાચોળી જલ્દીથી પરચેસ કરો અહીંયા. અમે ઘરે આવી ગયા છે. અહીંયા છે મમ્મી અને અહીંયા છે પપ્પા. હેલો પપ્પા, પપ્પા થાકી ગયા છે, હવે ઊંઘવાની તૈયારીમાં છે.
બારે માસ થાકી ગયા.
પપ્પા, પપ્પા અહીંયા આવો. બધા મમ્મી કમેન્ટ કરીને કહેતા હતા હું કે તમારા વ્લોગમાં તમારા સાસુ સસરાની કોમેડી જોવાની બહુ મજા આવે છે અને એને બહુ મિસ કરીએ છીએ અમે.
પણ
એટલે
એમનું શિખર સ્ફૂર્તિમાં આવતા જ નહીં કોઈ દિવસ.
બોલો, ત્યારે સુસ્તીમાં હોય, સ્ફૂર્તિમાં નહીં.
જ્યારે જુએ ત્યારે પેલો
પપ્પા, અરે પપ્પા આવો આવો. પપ્પા, પપ્પા ના પાડે છે આવવાની વ્લોગમાં. પપ્પા આવો આવો, બહુ મસ્તી નહીં કરીએ, પ્રોમિસ. છે ને અમે મસ્ત વર્ધનને લઈને અને રાઉન્ડ મારવા નીકળ્યા છીએ.
કે મારી મમ્મીની જગ્યા છે ત્યાં ગયા. તમે દાદા પાછળ
અમે સોડા પીવા નીકળ્યા છે ભાઈ અમે, નહીં?
ના છોરા પીવા.
હેલો, હાય પપ્પા.
હાલો હાય.
હા, અત્યારે અમે મસ્ત રાઉન્ડ મારી, સોડા બોડા પીશું, પાન ખાઈશું, નહીં બધા તો
ના. ના. હવે સોડા પીવા જવાનું, પેલા સોડા પીવા.
ઓકે, ડન ડન ડન, પાકું પાકું. આંટો મારતા મારતા અમને દેખાઈ ગઈ ચણિયા ચોળી, તો હું મમ્મી ચણિયા ચોળી જોવા આવ્યા છે.
હા,
મમ્મીને કીધું ચલો કલેક્શન બતાવી દઈએ, તો અત્યારે ચણિયા ચોળી જોઈએ છે.
જોઈ લઈએ.
જો ગાઈસ, આજના વ્લોગમાં મારા તમને ચણિયા ચોળીનું કલેક્શન વધારે જોવા મળશે. હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી છે, એટલે તમને મસ્ત મસ્ત ચણિયા ચોળી બતાવી દઉં. તમારે બી શોપિંગ કરવું હોય તો આવી જજો નરોડા.
આજ તો મને બે જોડ મળી જશે.
હે ને
હા, લાઈ લાઈ બ્લોગ લઈએ.
પપ્પા
કે
શું કે? પપ્પા, મમ્મી બોલાવે.
આજે લાઈફમાં ફર્સ્ટ ટાઈમ જોડે આયા છે.
હા,
બાકી કોઈ દિવસ આટલા વર્ષોમાં અમે ચણિયા ચોરી લેવા નથી ગયા, લઈ આપીએ નથી.
જોડે નહીં ગયા હોય. ફાઇનલી આજે અમે ગોવાની સ્ટોરી જેમ તમે કમેન્ટ કરી એમ અમે લઈને આવી રહ્યા આવી ગયા છીએ, આવી રહ્યા છે નહીં, આવી ગયા છે ફાઇનલી અમે. અને આ આ સ્ટોરી અમારા માટે એટલી બધી ઇન્ટરેસ્ટિંગ નથી, કેમ કે અમારી થોડી નોકઝોક વધારે થઈ હતી આ વસ્તુને લઈને, એટલા માટે તો છે ને આમ બહુ લેન્ધીને બહુ ડીપલી નહીં કહીએ, પણ મોસ્ટલી બધા એવી કમેન્ટ કરી હતી કે દીદી તમે જીજુને એકલા કેમ જવા દીધા અને તમે ઝઘડ્યા નહીં, તમે બોલ્યા નહીં, જીજુ કેમ એકલા ગયા? તો જીજુ એનો જવાબ આપશે કે ભાઈ એ એકલા કેમ ગયા, તમે એકલા કેમ ગોવા ગયા, મને મૂકીને.
પણ તમારી તમારી દીદી મારી જોડે ઝઘડે કેમ? એમ કે હું કઈ ફોરેન થોડી ગયો હતો,
ના, મોસ્ટલી મોસ્ટલી ગર્લ્સને એવું હોય કે ના, મતલબ અમને તો શું કહેવાય, જવા નથી મળતું આવી રીતના કઝિન સાથે કે પછી ફ્રેન્ડ સાથે.
કઝિન જોડે ગયા હતા.
મોસ્ટલી નાઇન્ટી નાઇન પર્સન્ટ ગર્લ્સને ના જ જવા મળતું હોય, અમુક જ હોય કે આવી રીતના આટલા આટલામાં ક્યાંય ફરતા હોય. નાઇન્ટી પર્સન્ટ, નાઇન્ટી નાઇનની નાઇન્ટી પર્સન્ટ, ટેન પર્સન્ટ જ એવા હોય કે જેને જવા મળતું હોય. લકીલી હું પણ એમાં આવી ગઈ કે મારે પણ જવા મળે છે, મને કોઈ દિવસ કોઈ વસ્તુની ના નથી. પણ આ ફર્સ્ટ ટાઈમ હતું કે જ્યારે બંપુ આવી રીતના ગોવા ગયા અને એ એમના કઝિનનો એટલો બધો ફોર્સ હતો. અને
ફોર્સ એટલે કેવો ફોર્સ હતો, જબરજસ્ત ફોર્સ. અહીંયા આ જ રૂમમાં આવી ગયા હતા. તું તો ત્યાં હતી ને આ રૂમમાં બધા ઉપર આવી ગયા.
એટલે હું મમ્મીના ત્યાં ગઈ હતી, મારા પપ્પાની બર્થડે હતી, તમે બ્લોગ જોયો હશે.
આ જ રૂમમાં બધા નીચે બેઠા હતા, બધા નીચે બેઠા હતા થોડી રૂમ.
અને હા, એટલે એકચ્યુઅલી પહેલા અમારે વાત થઈ હતી ત્યારે તમને ખબર જ છે, ફ્રેન્ડ્સનો અને કઝિનનો એક પ્લાન હોય કે અહીંયા જઈએ અહીંયા જઈએ, પણ સક્સેસ ના થાય. તો ત્યારે છે ને એમને બાય કાર જવાનું હતું, એટલે મેં ના પાડી હતી. મેં કીધું બાય કાર નહીં, by train, by bus, by plane, જેમાં જવું હોય એમાં જાઓ, પણ બાય કાર મારી હા નથી એમ. એટલે પછી બંપુએ ત્યાં ફૂલ સ્ટોપ મૂકી જ દીધો હતો અને ત્યારે આગળ અમારી કોઈ કન્વર્ઝેશન નથી થઈ. બટ મારા પપ્પાની બર્થડે હતી ને અમે ત્યાં ગયા. પછી ત્યાંથી એમના કઝિનના મને બેક ટુ બેક કોલ આવવા લાગ્યા કે ભાભી તમે હા પાડો તો અમે જઈએ. એટલે મેં એવું કીધું કે મારી હા જ છે, મારી ના નથી, પણ બાય કાર તમે ના જશો એમ. એટલે પછી બંપુ કે કે ના, આ તો બધો પ્લાન જ બાય કારનો બન્યો છે, એટલે બાય કાર જ જવાનું છે અમારે.
પ્લસ એ બીજી વસ્તુ એ કે આજ સુધી આફ્ટર મેરેજ આફ્ટર મેરેજ અમે કઝિન લોકો કોઈ જગ્યાએ એકલા ગયા નતા, પણ એમનો એટલો બધો ફોર્સ હતો કે અમે તો અમે લોકો તો જતા જ રહીએ, અમે તો જઈએ જ છીએ, પણ તું કોઈ દિવસ હજી આવ્યો નથી, એટલે તું આ ફેર અમારા જોડે આય.
અને અને છે ને બી ફ્રેન્ક, તમે ગોવા નથી ગયા?
અરે આફ્ટર મેરેજ એ લોકો એ લોકો તો
હા, બાય the way બંપુ સાતથી આઠ વાર ગોવા જઈ આવ્યા છે. એ ગોવા બહુ આમ ના કહેવાય, એમના માટે બહુ જાણીતું પ્લેસ છે અને હું એક બી વાર ગોવા નથી ગઈ.
એમ નહીં,
એટલે મને એવું હતું કે આપણે આફ્ટર મેરેજ ઘણા ટાઈમથી મને બંપુ કહેતા હતા કે આપણે ગોવા જઈએ, ગોવા જઈએ, અને પછી એમના ફ્રેન્ડ સાથે મૂડ બની ગયો જવાનો અને પ્લાન બની ગયો. એટલે મને બી થોડું આમ થોડું ઓબ્વિયસલી ગર્લ ગર્લ છું તો પછી થોડું ઘણું તો એવું થવાનું.
<laughs> એટલે પછી એવું હતું કે એ લોકોનો બહુ ફોર્સ હતો કે અમે લોકો તો ઘણી વાર જઈ આવ્યા થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં, સનબર્નની પાર્ટીમાં, કે તું આજ સુધી કોઈ દિવસ આવ્યો નથી અમારા જોડે, તો આપણો ભાઈઓ ભાઈઓ બધા ટ્રીપ કરીએ.
હા, હમ કરીએ. યસ,
અને એટલો બધો ફોર્સ, નીચે બેઠા હતા બધા રૂમ, આ બધા મમ્મી બધા વાત, હું નીચે જ બેઠો હતો અને એ લોકો ઉપર રૂમમાં.
હું ત્યાં હતી અને એ લોકો બધા જ અહીંયા આવ્યા.
આ જે કબાટ દેખાય ને તમને, એમાંથી કપડાં કાઢ્યા, બેગ ક્યાંથી શોધી I don't know, bag તો કઈ હતી મને નહીં ખબર, પેલી સેવન અપની નહીં આવતી પહેલાં આવતી હતી,
એટલી જૂની
હા, આટલી નાની બેગ, એમાં હું કપડાં મારા મેં તો નહીં ભર્યા, પણ એ લોકોએ જ નીકાળ્યા, એ લોકોએ જ ભર્યા.
એ લોકોએ ભર્યા.
મને કે લેવા હોય તો લે, ના લેવા હોય તો આપણે નવા લઈ લઈશું. <laughs> એટલે સુધી ફોર્સ હતો.
બહુ જ ફોર્સફુલી લઈ ગયા હતા. અને એમનો ફોર્સ એટલો હતો ને કે મમ્મીનો, પીનુ બહેનનો, બધાનો મને ફોન આવ્યો કે કિનલ આ જવાની વાત કરે છે તો શું કરવાનું છે, તારી શું ઈચ્છા છે? એટલે પછી મેં એમને હા જ પાડી. અને આમ ના પચાસ ટકા ના પચાસ ટકા હા હતી because of car અને because of અમે લોકો સાથે હજુ એક બી વાર નથી ગયા એટલે. અને પછી છે ને આમને શું કર્યું, આ બધા જ એમના કઝિન લઈને આવ્યા મારા મમ્મીના ઘરે. અને હા હા, નીકળ્યા અને પછી હા, પછી સ્પેશિયલી મને મળવા આવ્યા, મળ્યા અને પછી બહુ ડીપ કન્વર્ઝેશન ડીપ કન્વર્ઝેશનમાં અમાર બંનેની થોડી નોકઝોક થઈ અને પછી ફાઇનલી બધું સોર્ટ આઉટ કર્યું અને પછી બપ્પુ ગયા ગોવા.
હા તો જવાનું નક્કી કર્યું ત્યાં હા પાડી ત્યારે પછી નીકળ્યા. પછી મળ્યા વગર થોડી જવાય. હમ.
અને એ પણ શું કહેવાય, તમે બધાએ કીધું એમ કે ફર્સ્ટ ટાઈમ ગયા છે અને જીજુ તમને કેમ નથી લઈ ગયા, તો આ હતું રીઝન. અને ઝઘડો કેમ ના કર્યો?
એને તો બધે લઈને જ જવાની, એવું થોડી કે ના લઈને જવાની હોય.
અને ઝઘડા, રહી વાત ઝઘડાની, તો હા, ઓફકોર્સ થોડો ઘણો થયો તો અમારા બંનેને બોલાચાલી થઈ હતી અને પણ પછી આમ થોડું થોડું એમ કે એટલું બધું નહીં આવે એમ કે થોડું ઘણું એમ, પણ પછી એન્ડ ઓફ the moment બહુ જ ખુશી ખુશી ગયા, એમને એન્જોય કરી ટ્રીપ. પછી તમે જોયું હશે કે ગોવાથી ગિફ્ટ પણ બહુ મસ્ત મસ્ત લઈને આવ્યા હતા બંપુ, અને એમને પણ મજા આવી હતી નહીં?
પણ ગાડીમાં ગયા, ગાડીમાં કન્ટિ હા, બાય કાર.
અને બાય કાર જ ગયા હતા એ લોકો.
પ્લસ મેં ફોન મૂક્યો જ નથી. હું જ્યાં બી ઉતરું ત્યાં વિડીયો કોલ હોય, કોલ હોય, વિડીયો કોલ હોય, કોલ હોય. કિન્નુ, આ જો, આ બીચ કહેવાય, આ શોપિંગ માર્કેટ, આ અમારો હોટલ, આ સ્વિમિંગ પુલ, આ જમવાનું, એક્સ વાય ઝેડ.
યસ, એટલે આમ કહેવાય ને કે ઘરે બેઠા બેઠા મેં પણ ગોવા ફરી લીધું હતું હો નહીં,
યસ
અને બહુ મજા આવી હતી તમને મતલબ ફરીને જોવાની મને મજા આવી હતી, મને પણ મજા આવી હતી. અને હોપ સો કે તમને આ સ્ટોરી સાંભળવાની પણ મજા આવી હશે. ફાઇનલી અમે ગોવાની જે સ્ટોરી છે એ રિવીલ કરી દીધી છે.
યસ
થોડી સી નોકઝોક વાલી, પ્યાર વાલી, અમારી જે ઓબ્વિયસલી હસબન્ડ વાઈફ વચ્ચે થતું હોય એ થયું હતું ને પછી ગયા હતા અને એન્જોય કર્યો.
એને કેર કરે એટલે એમ કે કાર લઈને ના જશો.
એક્ઝેક્ટલી, that's it. બસ, બીજું તો કોઈ રીઝન હતું નહીં. બાકી તો એમને પણ બહુ મજા આવી, મને પણ મજા આવી અને તમને પણ આ વ્લોગ જોવાની મજા આવી હશે. અને આજનો જે વ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરું છું, હે ને?
ઓકે, વિડીયો ગમ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ.
અને હા હા હા, એક સેકન્ડ, એક સેકન્ડ, એક બહુ જ મસ્ત બ્લોગ હવે લોકોને પણ નથી ખબર, તો જલ્દી જલ્દી હું શેર કરીશ, એ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે. સો આજનો બ્લોગ જે છે એ હું તમને અહીંયા જ એન્ડ કરું છું. તો હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.